સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા "વોટ ચોર, ગાદી છોડના નારા સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને ધરણા યોજવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ દેશભરમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો વચ્ચે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા "વોટ ચોર, ગાદી છોડના નારા સાથે એક વિશાળ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણા વરાછા વિસ્તારમાં આવેલા મિની બજાર ખાતેના માનગઢ ચોક ઉપર યોજાયા હતા. તો લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ વિરુદ્ધ વોટ ચોર અભિયાન શરૂ કરવામાં આવ્યા બાદ દેશભરમાં ભારે ચર્ચાનો દોર શરૂ થયો છે. લોકસભાની ચૂંટણી દરમિયાન ચૂંટણી પંચની સંદિગ્ધ ભૂમિકાને પગલે એક જ વિધાનસભા બેઠક ઉપર એક લાખથી વધુ બોગસ મતદારોનો વધારો થયો હોવાના રાહુલ ગાંધીના આક્ષેપને પગલે રાજકારણમાં પણ હોબાળો મચી જવા પામ્યો છે. જેને પગલે આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા પણ વરાછામાં "વોટ ચોર, ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે વિશાળ ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો લોકસભાની ચૂંટણી દરમિયાન મોટા પાયે બોગસ વોટિંગના આક્ષેપ સાથે થોડા સમય પૂર્વે જ રાહુલ ગાંધી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને ચૂંટણી પંચની સંદિગ્ધ ભૂમિકા અંગે ચિતાર રજૂ કર્યો હતો. ચૂંટણી પંચની રહેમ નજર હેઠળ ભારતીય જનતા પાર્ટીને લાભ કરાવવા માટે મોટા પાયે બોગસ વોટિંગ સહિતના આક્ષેપોને પગલે ના છૂટકે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર મુદ્દે લૂલો બચાવ કરવામાં આવ્યો હતો. અલબત્ત, આ સમગ્ર પ્રકરણને કારણે રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને બિહારમાં આગામી વિધાનસભાની ચૂંટણીને પગલે રાહુલ ગાંધી દ્વારા ઠેર ઠેર આ સંદર્ભે રોડ શો અને જાહેર સભાઓ પણ કરવામાં આવી રહી છે. "વોટ ચોર, ગાદી છોડના નારા સાથે રાહુલ ગાંધીના સમર્થનમાં આજે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો દ્વારા વરાછા ખાતે માનગઢ ચોક ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
જી સુરેશભાઈ. જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મિની બજાર માનગઢ ચોક ખાતે વિશાળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, કારણ કે જે પ્રમાણે અત્યારે લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે, લોકતંત્ર ઉપર જે પ્રમાણે હુમલા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા છે, તેની વિરુદ્ધમાં આજરોજનો આ કાર્યક્રમ છે. કારણ કે માન્ય વિરોધ પક્ષના નેતા અને યુથ આઇકોન એવા રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રમાણે ચૂંટણી પંચને તમામ ડેટા આપવામાં આવેલા છે કે આ પ્રમાણે વોટ ચોરી થાય છે, એક વિધાનસભાની અંદર એક એક લાખ વોટો જે પ્રમાણે ગેરકાયદેસર રીતે ઉમેરવામાં આવી રહ્યા છે, વારંવારની રજૂઆતો છતાં પણ ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. જે પ્રમાણે ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીનું એજન્ટ હોય એ પ્રમાણે કામગીરી કરી રહ્યું હોય અને ઉલટા ચોર કોટવાલ કો ડાંટે એમ રાહુલ ગાંધી પાસે જ્યારે એફિડેવિટ માંગી રહ્યું હોય ત્યારે સમગ્ર દેશની અંદર આજે એક વોટ ચોરનો નારો લાગી રહ્યો છે. સમગ્ર દેશને હવે ખબર પડી ગઈ છે કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ કઈ રીતે સત્તામાં આવી રહી છે, કઈ પ્રમાણે વોટ ચોરી કરી રહી છે. તેના વિરુદ્ધમાં આજરોજ આ ભારતીય જનતા પાર્ટીને શાસનમાંથી હટાવવા માટેનો આજરોજ આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે જે પ્રમાણે વોટ ચોરી કરીને સત્તામાં આવેલી આ જનતા પાર્ટીએ કોઈ પણ પ્રકારે સત્તા કરવાને યોગ્ય નથી, ત્યારે એને ગાદી છોડી દેવી જોઈએ લોકશાહીના હિતમાં. એટલે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. રાહુલ ગાંધી.